મિત્રો, dwarkesh welding ઓર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો આ એક ટેલર વેચવાનું છે, એ ભાઈ લેવેચ કરે છે ટેલરની. તો આ એનું ગામ છે કંકાણા, તાલુકો છે માંગરોળ ને જિલ્લો છે જુનાગઢ. તમે જોઈ શકો છો, આ ટેલર વેચવાનું છે. કિંમત રાખેલ છે 2,25,000. ચામુંડા કંપની, સાવરકુંડલાનું બનાવેલ ફૂલ હેવી ટેલર છે. તમે જોઈ શકો છો. જો તમે નીચેથી પણ જોઈ શકો છો, જેકને ફૂલ હેવી છે. જો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ને આ ભાઈના નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. જો તમે જોઈ શકો છો, આ અંદરના વ્હીલ પ્લેટનું બેરિંગ ને એવું હોય, ફૂલ હેવી ધરો છે, થેસી છે, ફૂલ હેવી બનાવટ છે. હેઠે જોઈ શકો તમે, ત્રણ ચેનલ ઊભ્યું નાખેલું છે ને 22 ધોકા છે, બે જેક છે, ફૂલ હેવી બનાવટ છે. તમે જોઈ શકો. જો આ ટાયર છે, હાવ નવે નવી ટેલર વેચવાની છે ને તે ભાઈ લેવેચનું કરે છે ટેલરનું. ટેલર હાવ નવી છે. કિંમત 2,25,000 છે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. જો આવો વિડીયો તમારે મૂકવા હોય તો અમારા નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, એમાંથી કોન્ટેક કરવો. જો તમે કઠોળો જોઈ શકો, કલર મારેલો કમ્પ્લીટ છે, એક નંબર કઠોળો છે, બનાવટ ફિનિશિંગ એક નંબર છે. ફૂલ જવાબદારીથી વેચવાનું છે ટેલર.